મિત્રો, કુંભ રાશિના મહત્વના પ્રસંગમાં તમારું સૌનું સ્વાગત છે. મિત્રો, સાવધાન રહો, તમારા જ ઘરમાં પડેલી આ ત્રણ અશુભ વસ્તુઓ તમારા મૃત્યુને આમંત્રણ આપી રહી છે અને આ વસ્તુઓ કોઈ અજાણી વ્યક્તિએ નહીં પરંતુ તમારા ઘરના લોકોએ રાખી છે, જેના કારણે તમારા ઘરમાં સ્મશાન કરતાં પણ વધુ ખતરનાક વાતાવરણ ઊભું થયું છે. અનેક ભૂતપ્રેત અને પિશાચોએ તમારા ઘરમાં પોતાનો અડ્ડો બનાવી લીધો છે. આ સાંભળ્યું, પરંતુ તે સાચું છે. અને આજે આ વિડીયોમાં હું તમને એવા પુરાવા આપવા જઈ રહ્યો છું કે જેનાથી તમે માનશો કે હા, તમારા ઘરમાં કેટલીક ખતરનાક અને દુર્ભાગ્યપૂર્ણ વસ્તુઓ પડી છે જે તમારા મિત્રોને આમંત્રણ આપી રહી છે. તેણે તમારા ઘરનું આખું વાતાવરણ બગાડ્યું છે. મિત્રો, પણ તમારા ઘરમાં ગમે તેટલી તકલીફો આવી રહી હોય, રોજ ઝઘડા થાય છે, લોકો રોજેરોજ બીમાર પડી રહ્યા છે, તમારા ઘરમાં દેવા સંબંધિત સમસ્યાઓ હોય કે મિત્રો ગરીબી હોય, માનસિક સમસ્યાઓ હોય, લોકો ડિપ્રેશનમાં જતા હોય છે, તમારું મગજ કામ કરતું નથી. મિત્રો, બધી સમસ્યાઓ ફક્ત આ વસ્તુઓને કારણે છે જે તમારા ઘરમાં પડેલી છે અને તમને તેની જાણ પણ નથી. મિત્રો, તે તમારી આંખોની સામે પડી છે અને તમે કરી શકતા નથી. સમજો, આ વસ્તુઓને કારણે તમારા ઘરમાં ઘણી બધી સમસ્યાઓ આવી રહી છે. તમે ઘણા વર્ષોથી મહેનત કરી રહ્યા છો પરંતુ સફળતા નથી મળી રહી. પરંતુ શું થઈ રહ્યું છે? તમે તમારા જીવનને વધુ સારું બનાવવાની કોશિશ કરી રહ્યા છો તેટલું વિપરીત થઈ રહ્યું છે અને તમારા માટે બધા દરવાજા બંધ થઈ ગયા છે. આશાનું કિરણ પણ દેખાઈ રહ્યું હે. હવે તો ભગવાન પણ તમને સાથ નથી આપી શકતા. હા, ભગવાન પણ તમને કેવી રીતે સાથ આપશે, કારણ કે તમારા ઘરમાં એટલી બધી નકારાત્મક વસ્તુઓ છે કે હવે તમારા મિત્રો પણ ત્યાં નથી આવી શકતા. તમારા ઘરમાં કોઈ સકારાત્મક વસ્તુ ઘરમાં નથી આવતી. મિત્રો, તે તમારા ઘરથી જ શરૂ થાય છે. હા, જો ઘર સારું હોય, ઘરમાં સકારાત્મક વસ્તુઓ હોય તો ભગવાનનો પણ વાસ હોય છે. તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, પરિવારના દેવી દેવતાઓ અને પૂર્વજોના આશીર્વાદ હોય છે. પરંતુ તમારું ઘર આ નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલું છે તો મિત્રો, તમારા ઘરે સમસ્યાઓ તો આવવાની જ છે, ભલે તમે ગમે તેટલી મહેનત કરો. પરંતુ મિત્રો, આજે હું તમારી સામે લાવવાનો છું. જો તમે તેને જડમૂળથી ઉખેડી નાખવાનો પ્રયાસ કરો છો.
ફેંકો તો માનો તમારા ઘરમાં પહેલાની જેમ જ આશીર્વાદ આવશે. મિત્રો, તમારા ઘરમાં હાસ્યનો માહોલ રહેશે. મિત્રો, તમારું દરેક કામ એકબીજા સાથે સુમેળમાં થશે. તમને દરેક કામમાં સફળતા મળશે. નોકરી હોય કે ધંધો, દરેક જગ્યાએ તમને પ્રગતિ મળશે. પરંતુ મિત્રો, તમારે ફક્ત શરૂઆતથી લઈને અંત સુધી અમારી સાથે રહેવાનું છે. જુઓ મિત્રો, અમે ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ અમારા ઘરમાં. મિત્રો, ભલે તે રસોડામાં હોય, આપણે ઘણી વસ્તુઓનો ઉપયોગ રસોઈ માટે કરીએ છીએ અને ઘણી વસ્તુઓ સજાવટ માટે પણ કરીએ છીએ અને કેટલીક વસ્તુઓ મિત્રો, પછી તે ફર્નિચર હોય, ઘડિયાળ હોય, મિત્રો, આવી ઘણી વસ્તુઓ છે જેનો આપણે આપણા જીવનમાં દરરોજ ઉપયોગ કરીએ છીએ. પરંતુ આ ત્રણ વસ્તુઓમાં કેટલીક વસ્તુઓ એવી છે જે આપણા ઘરમાં ગરીબી લાવે છે, જે હકારાત્મક શક્તિ નથી લાવતી. અમારા ઘરમાં મિત્રોની જેમ કે ભૂત આત્માઓને આકર્ષે છે અને તેથી જો તેમનું સૂત્ર છે કે અમે અમારા ઘરમાંથી વસ્તુઓ હટાવી નથી શકતા, તો તે વસ્તુઓ અમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો આધાર બનાવે છે અને તમારા ઘરમાં પણ કંઈક આવું જ થઈ રહ્યું છે. અને મિત્રો, આ વસ્તુઓ તમે સમજી શકતા નથી. કોઈ અજાણી વ્યક્તિ આ વસ્તુઓ લાવ્યો નથી, તમે જાતે જ લાવ્યા છો. તમારા પરિવારના સભ્યો તેને તમારી પાસે લાવ્યા છે અને તમારા ઈર્ષાળુ મિત્રોએ કોઈ કસર છોડી દીધી છે. હા, જેઓ તમારી સાથે ઈર્ષ્યા કરે છે તેઓ જ તમારી સાથે મિત્રો જેવા સંબંધ ધરાવે છે. જેઓ તમને ડૂબાડવા માંગે છે, જેઓ તમને નીચે લાવવા માંગે છે. કેટલાક દુશ્મનો છે, કેટલાક મિત્રોના વેશમાં છે, કેટલાક પડોશીઓના વેશમાં છે. તેઓ શું કરે છે? બહારથી તમારા ઘરમાં તંત્ર મંત્ર અને તેઓ તેને તમારા ઘરમાં ફેંકી દે છે અથવા છુપાવે છે. તેણે તમને ગિફ્ટ આપી હતી અને તમે તેને તમારા ઘરમાં રાખી હતી, પરંતુ શું તમે જાણો છો કે તે કોઈ તાંત્રિક દ્વારા આપવામાં આવી હતી? તાંત્રિક તે ભેટ મિત્રોને આકર્ષિત કરવાની શક્તિ પણ હોઈ શકે છે. તમે એક નિર્દોષ વ્યક્તિ છો, જો કોઈ તમારી સામે જુએ છે તો તમે તેને જાણતા પણ નથી. વિશ્વ ખૂબ જ ખતરનાક હે, દુનિયા એવી નથી જેવી તમે જુઓ છો. મિત્રો, તમે વિચારો છો કે મારા સંબંધીને મારું ભલું જોઈએ છે. તમે વિચારો છો કે મારો ભાઈ મારું ભલું ઈચ્છે છે, મારો મિત્ર મારું ભલું ઈચ્છે છે, મારો પાડોશી મારું ભલું ઈચ્છે છે, પણ એવું સો બેમાંથી નથી કે ત્રણ લોકો તમારા સૌથી ખાસ બની શકે. એવા લોકો હોઈ શકે છે જેઓ ખરેખર તમારું સારું ઈચ્છે છે, પરંતુ બાકીના નવ્વાણું હજાર નવસો નવ્વાણું લોકો, હા, બાકીના લોકો મિત્રો, તેઓ ખરેખર નથી ઈચ્છતા કે તમે આગળ વધો. કારણ કે મિત્રો, વાસ્તવિકતા એ છે કે આજકાલ કોઈ તમને આગળ વધતા જોઈ શકતું નથી. દરેક વ્યક્તિ ફક્ત આગળ રહેવા માંગે છે અને જો કોઈ આગળ ન વધી શકે તો મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને બધી બાબતો વિશે જણાવીશ, પરંતુ વધુ નહીં. મિત્રો, તમારું પણ એક કુટુંબ હે, આખરે ક્યાં સુધી રડતા રહેશો મિત્રો? ક્યાં સુધી તમે મુસીબતોમાં જીવતા રહેશો? તમારામાં ઘણી ક્ષમતાઓ છે છતાં પણ તમે આગળ વધી શકતા નથી. તો મિત્રો, હું તમને જે કહી રહ્યો છું તે પૂરતું છે. આજે તમે તેને તમારા ઘરેથી તરત જ કરી શકો હો. નહીં તો મિત્રો, જો આ વસ્તુ તમારા ઘરમાં લાંબા સમય સુધી પડી રહે તો મિત્રો, તમારા મૃત્યુને પણ આમંત્રણ મળી શકે છે. તમારા પરિવારમાં પણ મોટી દુર્ઘટના થઈ શકે છે. તમારા ઘરમાં પણ અકસ્માત થઈ શકે છે. મિત્રો, ભગવાનની કૃપા હતી કે તેણે અત્યાર સુધી તમારી રક્ષા કરી, પરંતુ હવે તમે કંઈ કરી શકતા નથી. તમારા ઘરમાં ઘણી બધી ખરાબ શક્તિઓ ઊભી થઈ ગઈ છે. મિત્રો, આજે તમે તે વસ્તુઓ વિશે સમજી શકતા નથી. તમને કબસ શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો. મિત્રો, આજે હું તમને એક એવો રામબાણ ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે તમારા ઘરમાં વર્ષોથી ચાલતા તમારા ખરાબ નસીબને તેજ કરી દેશે. તમારા ઘરમાં ગમે તેટલી ખોટી વસ્તુઓ હોય, તેનાથી તે બધી વસ્તુઓની અસર દૂર થ અને તમારા ઘરમાં સકારાત્મક શક્તિઓ પાછી આવવા લાગશે. મહાદેવના આશીર્વાદ આવશે અને બજરંગ બલીની છાયા રહેશે. મિત્રો, શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો અને સૌથી પહેલા વિડીયોને લાઇક કરો અને સાચા દિલથી અને સાચા વિશ્વાસ સાથે નીચે કોમેન્ટ બોક્સમાં લખો. હા મિત્રો, નીચે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી અને સાચી ભક્તિથી જય બજરંગ બલી લખો, કારણ કે બજરંગ બલી તમને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓથી મુક્તિ અપાવશે. તો અત્યારે જ જાઓ અને જય બજરંગ બલી લખો અને જો મેં જે કહ્યું હતું તેવું જ કંઈક તમારા જીવનમાં પણ થઈ રહ્યું છે તો ગભરાશો નહીં. એકવાર નીચેની કોમેન્ટમાં જણાવો કે ગુરુજી, મારી સાથે પણ કંઈક આવું જ થઈ રહ્યું છે, તો હું તમને તમારી સમસ્યાનું નિરાકરણ ચોક્કસ જણાવીશ. મિત્રો, ચાલો હવે મુખ્ય વિડિયો તરફ જઈએ અને જાણીએ કે કોણ છે તમારા ઘરમાં કઈ વસ્તુ ખરાબ છે, કઈ વસ્તુ નકારાત્મક છે. તે વસ્તુને તાત્કાલિક બહાર ફેંકી દો, જરા પણ વિલંબ કરશો નહીં. મિત્રો, વિડિયો પૂરો થતાં જ તરત જ જાઓ અને મિત્રો, તે વસ્તુને ઘરથી દૂર ક્યાંક ફેંકી દો અથવા તેને આગ લગાડી દો. તરત જ તેનો સંપૂર્ણ નાશ કરો.
વસ્તુનો નાશ થશે, તે ઘરની બહાર જશે. મિત્રો, તમારા ઘરમાં ખુશીઓ આવવા લાગશે. તો મિત્રો, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો છે. સૌપ્રથમ તેને લાઇક કરો. હું તેને ફરીથી પુનરાવર્તન કરું છું, વિડિયો લાઇક કરો અને જુઓ. મિત્રો, પહેલા મને કેટલીક બાબતો વિશે જણાવવા દો. જો તમારા ઘરમાં કોઈ ખોટી વસ્તુ પડેલી હોય, કોઈ નકારાત્મક વસ્તુ કે એવી કોઈ વસ્તુ ખરાબ પડી હોય તો મિત્રો, સૌથી પહેલા તમારો રાહુ, તે પછી શનિની દશા ખરાબ થવા લાગશે અને મિત્રો, તમારામાં જુદા જુદા વિચારો આવશે, જેમ તમારી અંદર વાસનાની લાગણી જાગવા લાગશે. હા, તમારા મનમાં દિવસરાત માત્ર વાસના જ રહેશે. તમે હમણાં જ વિચારશો કે હું મારા શરીરમાંથી ગરમી કેવી રીતે દૂર કરી શકું. કેટલાક લોકો હસ્તમૈથુન કરશે, કેટલાક લોકો સ્ત્રી સાથે સંબંધ રાખશે. તેમના મગજમાં આવા વિચારો આવશે. તેઓ કોઈ છોકરીને જોશે તો, જો તેઓ કોઈ સ્ત્રીને જોશે તો પછી તે પણ તમારા મનમાં વિચારો લાવશે. આ સિવાય તે વધુ પડતો દારૂ પીવાનું શરૂ કરી દેશે, તે ઘણી બધી સિગારેટ પીવાનું શરૂ કરી દેશે, તેને નશાની લત લાગવા લાગશે. આ વિનાશના બે રસ્તા છે: દિવસરાત વધુ પડતો દારૂ પીવો, વિવિધ પ્રકારની દવાઓ લેવી. આ સૌથી મોટી નિશાની છે મિત્રો. આ સિવાય તેને જુગાર રમવાની કે એવા કામો કરવા લાગે છે કે જ્યાંથી કોઈ વ્યક્તિ ખોટા રસ્તે ચાલવા લાગે છે. તો મિત્રો, લોકો અલગ અલગ મહિલાઓની જાળમાં ફસાઈ જાય છે, જુદા જુદા માણસોની જાળમાં ફસાવું. જો તમે પુરુષ છો તો તમે તમારી પત્ની સિવાય કોઈ અન્ય સ્ત્રીની જાળમાં ફસાઈ જશો. જ્યારે કોઈ વ્યક્તિ ખૂબ ગુસ્સે થવા લાગે છે ત્યારે તમે કોઈ અન્ય પુરુષની જાળમાં ફસાઈ જશો. મિત્રો, આ વસ્તુઓ થાય છે ના, આ બધું રાહુના કારણે થાય છે અને જ્યારે તમારા ઘરમાં કેટલીક બાબતો ખોટી થઈ જાય છે તો તે બધું જ બરબાદ કરી દે છે. એટલે જ કહેવાય છે કે તમે અમીરનું ઘર જોયું જ હશે. હા, જેઓ અમીર છે મિત્રો, તે પોતાના ઘરમાં બહુ ઓછી વસ્તુઓ રાખે છે. આવું કેમ થાય છે? જો તમે કોઈ પણ અમીર વ્યક્તિના ઘરે જાવ અને તેના ઘરમાં જુઓ તો તેને ત્યાં કોઈ મહત્વની વસ્તુ પડેલી જોવા નહીં મળે. મહત્વપૂર્ણ વસ્તુઓ ઘરમાં રાખશે તો મિત્રો, નકારાત્મક વસ્તુઓ આવશે અને પછી તે ગરીબ વ્યક્તિના ઘરે જશો તો તેના ઘરમાં ઘણી બધી વસ્તુઓ હશે અને મિત્રો, તે તે વસ્તુઓ પણ રાખે છે જે કોઈ કામના નથી, પરંતુ તે વ્યક્તિને ખબર નથી હોતી કે આ વસ્તુઓમાં પણ કેટલીક ખોટી બાબતો છે. તો મિત્રો, જો તમારે ધનવાન બનવું હોય તો ઘરમાં નકામી વસ્તુઓ રાખવાનું બંધ કરો. એવા ઘણા લોકો છે જેઓ ખોટા છે. ઘરે ઠંડી વસ્તુઓ, ચાલો હું તમને તે વસ્તુઓ વિશે કહું. મિત્રો, તમે ઘરે એક તેલનો ડબ્બો લાવ્યા છો અને તેનું તેલ ખતમ થઈ ગયું છે, પરંતુ તમે તે ડબ્બો સુરક્ષિત રીતે રાખ્યો હે તમારા ઘરમાં, પરંતુ તે ભણેલા તરીકે જ રહેશે. ધારો કે તમે બજારમાંથી શાકભાજી લાવ્યા છો, તમે તમારા ઘરમાં શાકભાજીની થેલી સુરક્ષિત રીતે રાખી છે જે ભવિષ્યમાં ઉપયોગી થશે, પરંતુ હવે તે થેલી ભવિષ્યમાં ઉપયોગી થશે નહીં. તે બેગ તમારા ઘરમાં જ નહીં પડે. ઘણા મહિનાઓ અને ઘણા વર્ષો સુધી તમે બહારથી કોઈ વસ્તુ લાવો છો, તે વસ્તુ એક બોક્સમાં હતી, વસ્તુ પૂરી થઈ ગઈ હતી પરંતુ બોક્સ પડી રહ્યું હતું. તમે બોક્સને ફેંકી ન હતી પરંતુ તેને ઘરે સુરક્ષિત રાખી હતી. તો મિત્રો, આ છે જે વસ્તુઓ થાય છે, તેનો ઉપયોગ કર્યા પછી તેને ઘરની બહાર ફેંકી દેવામાં આવે છે અને સંભાળતા નથી. મિત્રો, તો આ આદત છે. મિત્રો, એક મધ્યમ વર્ગના પરિવારની આદત વસ્તુઓને સંભાળવાની છે, પરંતુ ખોટી વસ્તુ વસ્તુઓને સંભાળવાની નથી. મિત્રો, ઘરમાં બને તેટલી ઓછી વસ્તુઓનો ઉપયોગ કરો. મિત્રો, આવી નકામી વસ્તુઓને ઘરમાંથી દૂર કરવી ફાયદાકારક છે, કારણ કે તમારા ઘરમાં કઈ વસ્તુ આવી છે તમે પણ જાણતા નથી કે તમે કરિયાણાની દુકાનમાંથી સર્ફનું બોક્સ લાવ્યા છો અને તમે સર્ફ સમાપ્ત કરી દીધું છે, પરંતુ બોક્સ હજી પણ ત્યાં જ પડેલું છે અને કોણ જાણે કરિયાણાવાળા વ્યક્તિના હાથમાં નકારાત્મક હોઈ શકે છે. જો તેની ઇમેજ નેગેટિવ છે તો તેનું નસીબ ખરાબ છે અને જો તમે તેના દ્વારા આપવામાં આવેલ બોક્સ તમારા ઘરે લાવો છો અને બોક્સ ઘરમાં પડેલું રહે છે, તો મિત્રો, તે બોક્સ તેની સાથે નકારાત્મક શક્તિ લઈને આવે છે. તે વ્યક્તિ તમારા ઘરમાં દુર્ભાગ્ય લાવે છે અને પછી તમારી સાથે પણ તે જ વસ્તુઓ થવા લાગે છે અને જો તે વસ્તુ તમારા ઘરમાં રહે છે તો તમારા ઘરની કિસ્મત પણ ખરાબ થઈ શકે. હે મિત્રો, આ વસ્તુઓ નાની વસ્તુઓ છે, તેને સુધારવી ખૂબ જ જરૂરી છે અને બને તેટલી વહેલી તકે આ વસ્તુઓ અથવા તમારી આદતોને બદલો. જેમ કે જો કોઈ તમારા ઘરે બોક્સ લાવે તો બોક્સનો ઉપયોગ કરો, ઘરમાં આજુબાજુ પડેલી વસ્તુઓ છોડી દો. ચાલો કહીએ કે મારી પાસે સાવરણી છે જે ઘણા સમયથી ચાલી રહી છે, પરંતુ હવે નવી સાવરણીની જરૂર છે. તમે બજારમાં જઈને નવી સાવરણી લાવ્યા છો, પરંતુ પરિવારની એવી આદત છે કે તેઓ જૂની સાવરણી ફેંકતા નથી પરંતુ તેને સાવરણીમાં રાખે છે. જો તમે તેનો ઉપયોગ ન કરો તો પણ તે ઘરમાં રહેશે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ વસ્તુ લાંબા સમય સુધી રહે છે તો તેમાં પણ નકારાત્મક. તો આ વાતોનું ધ્યાન રાખો, તે બધી નકામી વસ્તુઓને દૂર કરો જે કોઈ કામની નથી. મિત્રો, હવે હું તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં હશે ઘણા કપડાં, હા, અને કેટલાક એવા કપડાં હશે જે તમે વાપરતા પણ નથી, જે તમે પહેરતા પણ નથી, તે ઘણા વર્ષોથી ત્યાં પડેલા હશે. પણ એમ ન કરો, બિનઉપયોગી કપડાને ફેંકી દો, આગ લગાડી દો, કંઈ પણ કરો.
પરંતુ તેને ઘરની બહાર ફેંકી દો, કોઈ ગરીબને ન આપો. હા, હું આ કહું છું કારણ કે તમે જે કપડાં પહેરો છો તેમાં તમારી શક્તિ છુપાયેલી છે અને જ્યારે તમે તમારી ઊર્જા અન્ય વ્યક્તિને આપો છો ત્યારે તમારું સૌભાગ્ય પણ તેની પાસે જશે. તેથી મિત્રો, તમારું કપડું કોઈને ન આપો કારણ કે તેમાં તમારી ઊર્જા છે, નહીં તો તમે તે કપડાનો નાશ કરી શકો છો અથવા ફેંકી દો. મિત્રો, પરંતુ જો તમારે દાન કરવું હોય તો બજારમાંથી એક નવું મેળવો, પરંતુ તમારે ન તો તમારા ઘસાઈ ગયેલા કપડાં પહેરવા જોઈએ અને ન કોઈને પહેરાવવા જોઈએ. મિત્રો, પહેલી વાત તો એ છે કે મિત્રો, હવે અમુક લોકોની નહીં પણ ઘણા લોકોની આદત છે કે ઘણા લોકો ઘરમાં નહાતા નથી અને જ્યારે નહાવા માટે વપરાતો સાબુ નાનો થઈ જાય છે ત્યારે તે નાનો સાબુ વાપરવાની ટેવ પડી જાય છે. ધોવા શક્ય છે મિત્રો, પરંતુ તમે નથી જાણતા કે જો તમે એ સાબુનો ઉપયોગ એ વિચારીને કરો છો કે તમે શૌચાલયમાં જાઓ છો અને તમે તમારા માથાને ફ્લશ કરો છો અને તમારા હાથ ધોવા માટે તે સાબુને શૌચાલયમાં રાખો છો, તો તમે ખૂબ જ ખરાબ કરી રહ્યા છો. વસ્તુ જો તમે તે સાબુનો ઉપયોગ કરી રહ્યા છો જેનાથી તમે તમારા આખા શરીરને ગંદા કામ માટે ધોઈ નાખ્યું છે, તો તમારે આવું ન કરવું જોઈએ અથવા તો કોઈક અલમારીમાં ભરેલ છે. મિત્રો, તમારા ઘરમાં પણ આવું ચોક્કસ થશે. એ જોવાનું રહેશે કે તમારા ઘરમાં એક અલમારી હોવી જ જોઈએ કે પછી કોઈ એવી જગ્યા હશે જ્યાં બધી નકામી વસ્તુઓ હશે મિત્રો, જેનો ઉપયોગ થતો નથી. કાં તો ત્યાં એક અલમારી હશે જેમાં ઘણી બધી નકામી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ હશે અથવા ત્યાં બધી બિનઉપયોગી વસ્તુઓ પડી હશે, એટલે કે જેનો ઉપયોગ ન થઈ રહ્યો હોય. અને મારા પર વિશ્વાસ કરો, તે સામગ્રી ફક્ત એક કે બે મહિના માટે જ પડી નથી, પરંતુ ઘણા વર્ષોથી કેટલાક લોકો માટે તે દસ કે વીસ થઈ જાય છે. પરંતુ આ તે ભૂલ છે જે વ્યક્તિ કરે છે. પછી ભલે તે સામગ્રી ગમે તેટલી નકામી હોય, ભલે તે મોંઘી હોય, જો કોઈ બિનઉપયોગી વસ્તુ હોય તો તેને ઘરમાંથી કાઢી નાખવી ખૂબ જ જરૂરી છે. જ્યારે કોઈ વસ્તુની જરૂર હોય તો બહારથી કંઈક લાવો, પરંતુ બિનઉપયોગી વસ્તુઓને ઘરમાંથી કાઢી નાખવી પડશે મિત્રો, કારણ કે આ નકામી વસ્તુઓ છે. ધારો કે મિત્રો, તમારા ઘરમાં બીજી પાણીની બોટલ છે પણ તેનો ઉપયોગ થતો નથી, તમે તેને ભરીને પીતા નથી. તે પાણીની બોટલ ઘણા મહિનાઓથી, ઘણા વર્ષોથી એક જ જગ્યાએ પડેલી છે. તે પોતાની અંદર નકારાત્મક વાતાવરણ બનાવશે અને વધુ નકારાત્મક શક્તિઓને આકર્ષિત કરશે. તેથી હું તમને વિનંતી કરું છું કે તમારા ઘરમાં શક્ય તેટલી નકામી વસ્તુઓ હે આજે તેમને ઘરની બહાર ફેંકી દો, પછી ભલે તે કોઈ કિંમતી વસ્તુ હોય, કારણ કે મિત્રો, આ વસ્તુઓ તમને દિવસેને દિવસે ગરીબ કરી રહી છે, તમારા ઘરમાં નકારાત્મક વાતાવરણ ફેલાવી રહી છે અને તમારા ઘરમાં મૃત્યુને આમંત્રણ પણ આપી રહી છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે મારા શબ્દોથી બધું સમજી ગયા હશો.